મિત્રો, ફરીથી તમારી માટે નવો ચેલેન્જ વિડીયો લાવે છે. મિત્રો, આજે આપણે કરવાનો છે મિત્રો મિત્રો મને એને ખબર, શૈલેષભાઈને પૂછ્યું કેનો ચેલેન્જ?
કેનો છે સુનિલભાઈ ચેલેન્જ?
સહદેવભાઈ, કેનો ચેલેન્જ?
સુનિલભાઈ કેનો છે?
समझ रहे हो?
ફુગાનો આમ હાલવાનો.
લે
લે લે લે.
આમ નો હાલો નહીં, હરખો આમ આમ હાલવા.
ફાઇનલ મિત્રો, આ ચેલેન્જ વિડીયો છે આપણે ફુગાનો. મિત્રો, ફુગો હાથમાં પકડીને હાલવાનું. મિત્રો, આમ જો, આમ આમ
કેવી રીતે હાલવાનું છે ભાઈ? એ ભાઈ આમ નહીં હાલવાનું રે, આવી રીત નહીં હાલવાનું હોય ને ભાઈ.
ને પડી જાય.
નહીં નહીં, આમ નહીં, એક હાથમાં પકડવાનો. સહદેવભાઈ કે આમ જો મિત્રો, એક હાથે પકડો.
સીધો હાથ જ રાખવાનો પડે તો
હા, સીધો હાથ ને તો હારી ગયા.
આમ
પછી
આમ સહદેવભાઈ કેમ હાલે આમ?
शाबाश बेटा।
ચેલેન્જ વિડીયો આજ નહીં સહદેવભાઈ, આપણો ચેલેન્જ વિડીયો આવો છે ને સહદેવભાઈ?
હા, હારી જાય ને,
આ તો પણ મારે મોટો છે ભાઈ,
હમ મિત્રો, સજા દેવાની છે આપણે હારી જાય મિત્રો, ઇનામ દેવાના છે અઘરા અઘરું.
હારી જાય ને.
મિત્રો, કોઈ દી આવું ઇનામ ન. મિત્રો, સદેભાઈ વાવ ઠીકા જીતી જાય, એને મજા આવી જાય.
શું કરવાનું છે ભાઈ? હાલવાનું કોને જલ્દી
તો મિત્રો, આપણે હવે સદેભાઈ ઓલું બેલું તમે બેલું દેખાય ત્યાંથી આવવાનું છે હાલીને. જાવ ના બે ભરું, સદેભાઈ ને શૈલેષભાઈ ને હાલીને આવવાનું છે.
પડી એટલે આવો. આ પાણી નહીં ઢોરે, પાણી નહીં ઢોરે.
તો આપણે જગ્યા ફેરવી નાખવી. ફાઇનલ મિત્રો, શૈલેષભાઈ ને આગળ જાય છે મિત્રો, નાથી હાલીને આવવાનું છે. મિત્રો, એ જેનો ફુગો પડી જાય હેઠો મિત્રો એ હારી જાય ને એક હાથમાં તે શૈલેષભાઈ થોડુંક ઝૂમીન કરી લે.
ભાઈ સીધો હાથ રાખવાનો.
મિત્રો, જોવો,
હા હા હા, સીધો. હા હાલો હવે
હવે હાલીને આવો.
ચલો થઈ જવાય ચાલે.
હા, ચલો થઈ ગયો મિત્રો, હારી જાય એને.
હેઠ આંગળી રાખ ને. હાલો ભાઈ, ભાઈ હેઠ આંગળી ને.
જો મિત્રો, હાલીને આવે સહદેવભાઈની. તો મિત્રો, વાવ, બે એકેય પડો નહીં મિત્રો.
હા
समझ रहे हो?
હવે છે થોડીક સ્પીડ વધારવાની છે, સ્પીડ.
હાલવાનું તો તમે કેવી રીતે એમ કરી શકશો?
મિત્રો, પાછા જાય છે ભાઈ, આવે છે. જોવો જો મિત્રો, મિત્રો મિત્રો મિત્રો, સહદેવભાઈ જો મિત્રો, પીડે પીડે દોડવાનું થોડુંક છે મિત્રો, પડી ન દે, હારી જાય
હા ભાઈ પૂરું દીધું.
સહદેવભાઈ. મિત્રો હારી ગયા.
પાછું જાવ ને ભાઈ.
હા, કોઈને નહીં પડતો મિત્રો ફુગો. સહદેવભાઈ એ શૈલેષભાઈ ફોડી નહીં નાખતા, ન કરે શૈલેષભાઈ આપણે ઉતરશે નહીં.
સતીભાઈ કોઈ કેસ કરે તો મારો વાંક થોડો હોય, એને ઓછો કરીને કેસ કરવો ન પડે ભાઈ.
હા,
ઓટલો ન હોય, ઓછો કરો. હા
ને હાવ નહીં આવતો મિત્રો.
જો મિત્રો, આમાં પાણી ભરેલું છે નહીં શૈલેષભાઈ? મિત્રો, હવે પાછા જાય છે શૈલેષભાઈ ની. મિત્રો, આખરે સહદેવભાઈ ફૂલ ફૂલ લીવર હો, ફૂલ લીવરે પકડી નહીં રાખતા ફુગો, એક હાથમાં જ રાખવાનો. જો મિત્રો, સહદેવભાઈ સજા દીધી છે શૈલેષભાઈ. તો આવો કઈ કામ પીડે પીડ દોડ દોડ. મિત્રો મિત્રો મિત્રો, એ એ એ એ એ નાક એમ શું કરી જાવ સહદેવભાઈ?
એ પડી ગયા,
એમ તો હાથમાં પકડવાનો હોય કઈ.
એ પડી ગયા.
પકડવાનું નહીં.
આ ભાઈ નો પડી જાય.
જાવ જાવ, કઈ કામ વરસાદ આવવાનું થઈ ગયો મિત્રો. જોવો મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સજા અઘરી દેવાની છે આપણે. તો સહદેવભાઈ મિત્રો મિત્રો સહદેવભાઈ પડવા જ નહીં દેતા, કોને ખબર હું કરતા ભાઈ. પપ્પા મિત્રો પડ્યા, જોઈ લો હમણાં. આવો સહદેવભાઈ, ચેલેન્જ વિડીયો થોડો. હા હા, પીડ સહદેવભાઈ, હા પીડ.
ઓય
મિત્રો કોઈને ફુગો પડતો જ નહીં. મિત્રો ફુગો પડી ગયો આપણે, ફૂટી ગયો એક. જો મિત્રો, મિત્રો દોડે તો મિત્રો, જો મિત્રો બે ને ફૂટી ગયો.
કોઈ દે તો મિત્રો.
તો મિત્રો શૈલેષભાઈ હારી ગયા છે ને સહદેવભાઈ જીતી ગયા છે મિત્રો.
મારો આ સદે ભાઈ એવા છે ને કાક ને સારા કરે.
મિત્રો યામનું પડી ગયો જો હેઠે મિત્રો, બે ના દોડવા મિત્રો બાટવામાં મિત્રો બાટે દોડ રિસ્કો કરે મિત્રો.
બાટવાન છે
મિત્રો ઝટકા છે પડખે હો.
મુકા હોય આવે છે.
અને મિત્રો શૈલેષભાઈ આજે હારી ગયા છે ને સહદેવભાઈને આપણે હવે આપણે ઇનામ દેવાના છે ને શૈલેષભાઈ સજા દેવાના છે. નહીં શૈલેષભાઈ?
શું છે ભાઈ?
મિત્રો હવે સજા દેવી આપણે તે મળવી ને ઇનામ દેવી તે મળવી. સહદેવભાઈ ડિસ્કો કરે એકલા. તો મિત્રો હરખમાં આવી ગયા. તો મિત્રો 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 તો મિત્રો ડિસ્કો કરે મિત્રો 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 ઉષા કરે સહદેવભાઈ. મિત્રો રી ચડી ગઈ
મિત્રો,
જેસીબી સહદેવભાઈ દે છે મિત્રો ઇનામ આપણે જેસીબી રાખેલી હતી નવી હો મિત્રો આપણે.
વાહ, કેવી મસ્ત રેસીપી!
મિત્રો હજી આપણે તો સહદેવભાઈને સારું વસ્તુ દેવાના છે એ તો ખબર જ ને મિત્રો.
હા
વાહ વાહ, મીઠો એ ભાઈ મારો છે.
ઓ મીઠું બોલો. હા ભાઈ,
મિત્રો હજી તો પૈસા દેવાના છે
વાહ બસા
વાહ,
પચાસ રૂપિયા મિત્રો. જોવો મિત્રો જો તો
હું કેમ કરતા હારી જો ખબર જ નહીં મિત્રો મને.
હાથે કરીને આરા નહીં સહદેવભાઈ.
આ આ છોકરા આવી જાય ને ચેલેન્જમાં અમને હરવી દે મિત્રો બધે ખેલે ખેલે.
તો મિત્રો હવે આપણે કરવાના છે એવી સહદેવભાઈને સજા.
કઈ છે ને દાન ભાઈ
સહદેવભાઈ ક્યાં હો કેની સજા?
લીમડા નહીં ખાવાની તુરા.
ટીંગાવાની કે ના ફીટો.
હા,
હાલો તો જલ્દી મિત્રો આપણે
લીમડે ટીંગાવાનું મિત્રો. તો શૈલેષભાઈ મિત્રો સહદેવભાઈ જો તો હરખમાં આવી જાય મિત્રો. મિત્રો જો તો મિત્રો મિત્રો જેસીબી જીતી ગયા નહીં સહદેવભાઈ?
હા ટીંગાવાની ભાઈ.
આ લીમડે ટીંગાવાનું હવે.
હા હાલું ગાવાનું હું તો ઢોળ ભાઈ મારથી ઢોળ હું કઈ બાહુબલી છે તો ઠેકે કુટલો
હા ટીંગાઈ દઉં, બાહુબલી બની જવાનું. સહદેવભાઈ મિત્રો ના દાંત આવે તો ખરા.
કરીશ બની જા જો ભાઈ, આમ જો
દસ ને વીસ, દસ ને પચાસ.
હે હા જો મિત્રો દસ ને પચાસ સાઠ રૂપિયા.
કરીશ બની જા આમ જો ઠેકે નાખી દે જો.
જો મિત્રો ટીંગાયો.
આશી છે તો દેખો તો આશીષ છે.
હા
જો મિત્રો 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 મિત્રો
મિત્રો મિત્રો મિત્રો
મિત્રો
મિત્રો, એક બે કરવાનું ભૂલતા નહીં.
રેડી મિત્રો મોટું હા બદલી ગયું છે. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવો ચેલેન્જ વિડીયો અમે લાવતા રહો. સદાભાઈને મજા આવી ગઈ. જય માતાજી,
કાલ કેવો ચેલેન્જ કરવી તમે થોડી કમેન્ટ કરી નાખજો.
જય માતાજી.